ભરૂચના વાલિયાના સીતારામ સેવા ટ્રસ્ટના ગ્રાઉન્ડ ખાતે રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
વંદે માતરમ.
સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જિલ્લા કક્ષાની ઉજવણી સીતારામ સેવા ટ્રસ્ટ વાલિયા ખાતે રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મંત્રીના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ કાર્યક્રમમાં સશસ્ત્ર પોલીસ જવાનોની પરેડ યોજાઈ હતી, જે પરેડનું મંત્રીએ નિરીક્ષણ કર્યું હતું. જે બાદ મંત્રીએ જિલ્લાવાસીઓને ઉદ્બોધન કર્યું હતું, જ્યારે વિવિધ શાળાના બાળકોએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. રમતગમત ક્ષેત્રમાં જિલ્લાનું ગૌરવ વધારનાર રમતવીરો, એકસો આઠ ઇમરજન્સી સ્ટાફ, સાંસ્કૃતિક, ફોરેસ્ટ વિભાગ ટ્રોફી અને શિક્ષણ વિભાગમાંથી શ્રેષ્ઠ દેખાવ કરનારાનું પ્રશસ્તિપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રીના હસ્તે વૃક્ષારોપણ પણ કરાયું હતું. સદર કાર્યક્રમમાં જિલ્લા collector Gaurang Makwana, in-charge S P Ajay Meena, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રીતેશ વસાવા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, જિલ્લા વિકાસ યોગેશ કાપસે, વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા, સરપંચ સોમીબેન વસાવા તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.